જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. kaaru varsha બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આપણે અવડેજ બજારથી આવ્યા, એટલે કે શિવાલય ગયા હતા પેપ્સીઓ એવું બધું લેવાને. શિવાલયથી ઘેર આવતે લાને જ વર્ષાના ભાઈ અને એમના ભાભીનો ફોન આવ્યો કે અમે આજે તમારા ઘેર આવીએ છીએ, રાત્રિ રોકાવાના છીએ. મેં કીધું આવો, કયો વાંધો નહીં. એટલે વર્ષાએ તો આવીને સીધું રોધવાનું કંઈક ચાલુ કરી દીધું હોય એવું લાગે છે. શું બનાવ્યું?
દાળ બનાવી, હજુ તો બીજું બાકી,
ઓહો, એટલે હજુ બાકી જ છે એમ, બનાવવાનું જ છે એમ ને?
બધું બાકી.
એવું છે દોસ્તો.
દાળ થઈ ગઈ તો
મારે એવું હતું કે હું આવીને સીધો ઘંટીએ દરવા થઈ ગયો, જેમ કે થોડોક દહીનો હતો એટલે પપ્પાને થોડીક મકો આરામ મળે એમ કરીને 8-10 દહીનો મેં દરવા લાગ્યો. તો બધી મકો વરસાદ વધે છે, જોવા આવ્યા હતા તો હજુ તો દાળ બને છે.
દાળનું જ મેન વસ્તુ છે, બીજું તો આપણે બનાવી દઈએ ફટાફટ.
એવું છે, ડાયરેક્ટલી જે વધારે એ થાય એમ ચડવામાં લાગે એવું છે.
વાર લાગે.
બે ભાઈ સોટા બોટા જ નહીં ઉડાડું ને?
હો બેન. ના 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 ઉડે. તમને ચમ બીક લાગે?
ચૂમ દઈને કરાવું તો, ચૂમ દઈને કરાવું તો તેલ ગરમ ગરમ હોય અને ચૂમ દઈને થાય તો શું થાય?
ચમ બીક લાગે તમને એટલી બધી? એવું કશું બીવાનું થોડું.
એવું છે. એટલે દાળ શું કરી વઘારવાની બાકી, ખાલી તૈયાર થઈ ગઈ ને. દાળ આપણી ચડી ગઈ છે દોસ્તો, મસ્ત કમ્પ્લીટ.
પછી બીજું બધું બનાવવાનું છે આજ તો.
આ શું બનાવવાનું છે બીજું? બીજું શું બનાવવાનું છે કોઈ?
ના કહું ને,
કેમ લો ના કહું કે કેમ ના કહેવાય?
ખાવાનું થાય તો જો ખાઈ લેવાનું.
પણ આમ ખબર હોય તો ખાવાની મજા આવે. હે, આમ આ તો આ ખાવાનું છે એવું આમ પહેલાં ખબર હોય તો મજા આવે.
ના,
એવું છે એમ. હા, તા ફરી કેટલું કંતાર છો આપણે રોજ છો તા તો ખબર પડશે ને.
ખાવાનું થાય ને ખબર છે તમને, ખાવાનું થાય ને અને ખાવા બેસીએ ને જોઈએ ને તો આમ લાગે. બાકી તો પહેલા તો કહી દઈએ ને તો આમ પેટ ભરાઈ જાય ક્યાં બન્યું છે.
એવું એવું તો મેં જોયું નહીં કોઈ.
અને આપણે પેલું મુકેશભાઈ શું ચનોના ગોઠિયા બનાવેલા, મુકેશભાઈ તૈયાર આવે છે કે પેલો આવે છે બજારમાં મળે એનું બનાવેલું એ ખબર નહીં પડતી આપણે.
એ તો રાતે લાઈવમાં જોડાશે ને તાને પૂછી લઈશું એમને, બરોબર? એટલે કહી દેશે ભાઈ. પછી એમના જેવું આપણે પણ બનાવી ખાઈએ. હવે તો નવું નવું બનાવીને ખાવું જ છે. બધા મિત્રો 500-500 કિલોમીટરથી દૂરથી જોડાય છે, એટલે એ બાજુનું નવું નવું જે બનાવીને ખાતા હોય એ હવે આપણા બાજુ પણ હવે બનાવીને ખાવું છે.
ગોઠિયાનું શાક બનાવેલું એવું લાગે. જા જઈ મારી શું કહેતા
કોઈ જીવનમાં અમે રીંગણનો ઓરો જોયો નતો, રોધ્યો નતો, ખાધો નતો, હોભરેલો ખરો.
નતો બનાવ્યો.
એ બાજુના વિડીયો જોઈએ ને એટલે ખબર કે આવું બનાવે. પણ ફરી અમારા સલમાનભાઈએ કીધું કે તમે ઓરો બનાવો શીખડાવો છો, એટલે ફરી અમે બનાવેલો. એવી રીતે બધા મિત્રો હવે જે જે બનાવતા હોય એ બધું બનાવીને ખાવું જ છે.
બે ત્રણ વાર બનાવી નહીં, ફરી તો બે ત્રણ વાર ખાઈ નાખ્યો આપણે ને.
હા, ફરી 2-4 વખત બનાવ્યો, મજા આવે પણ હા ખાવાની.
પરમ દિવસ બનાવેલો એમ મસ્ત બનેલો. તો મફરિયા લીલવા નાખ્યા, નિકુલને બહુ ભાવે.
દાળ આપણી રેડી થઈ ગઈ છે. મફરિયાને લીલવા બિલવા નાખ્યા છે એમ કહે છે અને ચડી ગયા છે.
કશું રહી ગયું હોય નાખવાનું તો કહેજો, ભૂલી ગયો.
મને શું ખબર બાપા, હું થોડો મહારાજ છું, રસોઈયો થોડો છું, મને ખબર હોય.
સૂકો મરચો, રઈ, જીરું બધું નાખી દીધું.
નાખી દીધું.
હા, હવે આપણે આવી ગયું ને?
ધૂમ લઈને થાય.
વિપુલભાઈ, ગોર લાવજો.
હા, થોડીક દાળ મીઠી બને નહીં ગોળ હોય તો.
તો ના નાખવાના ખાલી.
ચલો, આપણી દાળ તો રેડી થઈ ગઈ હવે, પણ હવે ભાત ને
ભાત બનાવવાનું છે, શાક બનાવવાનું છે. શાક સોનું બનાવીશ?
શાક બનાવીએ આપણે બટાકા અને વટોણા.
પૂરી બનાવવાની છે.
પૂરી કે રોટલી?
પૂરી બનાવવાની છે.
પૂરી બનાવી દો, પૂરી બનાવે એમ જ. લો, કહી દીધું ને,
તો હજુ બીજું બાકી બહુ રહ્યું.
થઈ ગયું રહ્યું. તો પછી પાછો એમનો ફોન આવશે, કારણ કે એમને પહેલી જ વખત આવે છે આપણા ત્યાં. બીજા જે એમના મોટા ભાઈને એમ છે એ તો ઘણી વખત આવી ગયા, પણ આપણા આ પહેલી વખત આવે છે આપણા. શું નામ?
ભાઈ
બીજું નામ ખરું કોઈ?
ના,
સનાભાઈ ને? હા, તો સનાભાઈ પહેલી વખત આવે છે એટલે એમને રસ્તો નહીં જોયો.
એટલે અમને એકલા શરમ આવતી તો હવે બૈરી વાળા થયા તો આવે છે.
હા, એટલે આવે છે, બાકી એકલા એકલા તો નતા આવતા.
એવું છે.
એટલે લેવા જવાનું છે પાછું, એમને ફોન આવશે એટલે.
એ તો એડ્રેસ પર આવી જવાના, ફોન કરી દઈશું એટલે આવી જશે.
હો, એટલે શિવાલયા સુધી આવી જજો તમે. આમ તો ઉદલપુર તો એ ભાઈ એક બે વખત આવ્યા છે.
ના, ડાકોર જોયું છે એટલે વાંધો નહીં આવે ડાકોર.
હા, શિવાલયા સુધી આવી જજો, ફરી તો હું લેવા આવી જઈ તમને. એટલે આવે છે, ઘેર નહીં આવ્યા.
એટલે દુકાને તો બહુ વાર આયા પણ ઘેર નહીં આયા હજુ. તો આવી જશે તો વાંધો નહીં આપણે.
હા, તમે આવો, welcome, પધારો, બરોબર. હું લેવા આવી જઈશ, તમે ચિંતા ના કરશો. તમે ફોન કરજો, જઈ ઊભા હોય તો આવી જઈશું.
નવા નવા મહેમાનનું સ્વાગત છે.
હા, નવા નવા મહેમાનનું સ્વાગત છે. ચલો, હવે દાળ બાર થાય છે, ફરી બીજું કશુંક હવે આયોજન કરીએ બનાવવાનું.
બીજું બનાવવાનું બહુ ભાઈ.
પૂરીઓનું એમ બનાવવાનું કહે છે, એટલે થોડુંક પાછું થોડુંક મહેનત કરવા લાગુ, એટલે મને પાછા કહે ના ને કે મહેનત નહીં કરી, ખાવા થોડુંક સેટ થઈ જાય ને આપણે, બરોબર. ચાલો, તો ચાલો દોસ્તો, આપણે દાળ થઈ ગઈ છે આપણી રેડી, જોરદાર બની ગઈ છે મસ્ત. અને બનાવવાનું છે બટાકાનું શાક, એટલે શાક બનાવવાનું તૈયારીઓ ચાલે છે હવે. અને આજે લહણ
લહણ નહીં નાખવાનું.
ચમ
લહણ કોરું બનાવવાનું છે શાક એટલે.
ચાલશે?
હા,
સારું ભાઈ, ચલો અત્યારે. ના, એટલે અગર ઠસાક ઠસાક આપણે લહણ વાટે એટલે ખબર પડે, પણ આજે વાટ્યું નહીં એટલે
એ અલગ અલગ શાક આવે, ઘરનું અલગ આવે અને લગ્નમાં કઈ નાખે લહણ આપણે કોઈ નહીં મસ્ત આવે
એવું છે એમ. સાચી વાત છે. લગ્નની રસોઈ, શું વાત છે,
એવું.
સારું ને.
હમ.
બનાવો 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 બનાવો, આપણે તો ખાવું જ છે નહીં.
તાર પાછા પૂછી જુએ,
એ તો પૂછવું તો પડે ને, ખાવાનું એટલે પૂછવું પડે, પૂછવું તો પડે જ.
લહણ ના નાખ્યું, મીઠું ના નાખ્યું. લો મીઠું નાખ્યું, પાછા કહેતા નહીં.
હા, મેઠું નાખ્યું છે, જોયું મેં, બરોબર.
આ ડબ્બો છે ને મોરે સમકીને પાછા આયા.
ના ભાઈ, મોરસ મેં મેઠામાં ખબર ના પડે? નહીં પડે.
એ વટાણા ફૂટવા મળ્યા.
વટાણા બ્લાસ્ટિંગ થાય, ફટાક ફટાક બોલે.
હું જે હોય તો કરવા બાપા હું નહીં ખાતો કઈ.
મારી શું કહે છે? શું કહો?
હું તો હોય તો કરવા બાપા ખાતો નહીં હશે જાણે જો કે.
બધું ચોનું ચોય મેળી રાખે. કશુંક નવું વસ્તુ લાવે ને તો એ મેલ દે, એની ઉપર તો બીજી તેત્રી જાતની વસ્તુ એ મૂકી દે, તે પેલું તો ચોય દબાઈ જાય.
પણ જડે ના. ના, એટલે મેં થેલી એ ઝાલી, પણ મને કેવું લાગ્યું બેસનની થેલી છે, દબાઈ ના જોયું એમ મેં.
હા, ખબર ના પડે બધું. તો ચાલો દોસ્તો, આપણે શાક બની ગયું છે, દાળ બની ગઈ છે અને ભાત પણ ચડી ગયો છે. બનાવવાનું છે, આ પૂરીઓ બનાવવાની છે, એટલે એની પાછી માથાકૂટ ચાલુ કરી દીધી છે. પૂરીઓ જ ને કે રોટલી?
હા, પૂરી બનાવી દઈએ.
પૂરી અને શાક અને દાળ ભાત. મહેમાન આવે છે એટલે ચાલે, આપણે ચાલે અને મહેમાનને પણ જમાડી લેવાય, બરાબર.
હજુ તો ભજીયો બનાવવાનો છે,
હજુ ભજીયો બનાવવાનો છે, બીજું
ભૂંગળો તળવાનો,
ભૂંગળો તળવાનો છે, બીજું શીરો બનાવવાનો છે, બીજું.
શીરો બનાવવાનો છે, બસ.
વાહ ભાઈ વાહ, મોજે મોજ થઈ ગઈ. ભૂંગળો, ભજીયો, શીરો, શાક, પૂરી, દાળ ને ભાત, કોમ થઈ ગયું આપણું, બરોબર. ભાત થઈ ગયો કે વાત?
થઈ જશે, થઈ જાય છે, થઈ જવાનું.
તો પછી પેલોનો ફોન આવ્યો છે, હું લઈ આવું, લેવા જવું તો બરાબર.
હો, લઈ આવો તમે.
રસ્તો જોઈ લો નહીં એટલે જવાનું, અંધારું પડી ગયું છે હવે.
હા, મજી. હા.
તો ચાલો હવે આપણે લઈ આવીએ હતા, બરોબર.
હો, તમે લેતા આવો, બનાવવા મળું ફરી.
તો ચાલો દોસ્તો, હવે આપણે જમવાનું બધું તૈયાર થઈ ગયું છે, એટલે જમવાનું કાઢી લઈએ અને મહેમાનને હું જમાડી લઈએ ને મહેમાનના મોઢે મોઢે આપણે જમી લઈએ ફરી હાથે હાથે, બરાબર ને?
હવે
તો ચાલો દોસ્તો, હવે મહેમાન આવ્યા છે, મહેમાનને જમાડી લઈએ.
મસ્ત ગોટા
મસ્ત એવા ગોટા બનાવ્યા છે જોરદાર. તો ચાલો દોસ્તો, પહેલાં મારા મિત્રોને ગોટા ખવડાવી લો, પછી મહેમાનને ખવડાવી અને ફરી હું ખાઈશ. તો દોસ્તો, આજનો વિડીયો હવે પૂરો કરીએ અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા ના. મળીએ પછી એક આવા નવા બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય ને જય માતાજી. જય માતાજી કેવું પડે મારે, જય માતાજી.
જય માતાજી.